ગુજરાત કોંગ્રેસમાંથી એક પછી એક લોકો વિદાય લઈ રહ્યાના સમાચાર અવારનવાર સામે આવતા રહે છે. કોંગ્રેસમાંથી કોઈ જતું રહે તો એ હવે કોઈ નવી વાત રહી નથી, પણ કોંગ્રેસના સ્વર્ગસ્થ દિગ્ગજ નેતા Ahmed Patelના પરિવારની નારાજગી ફરી એકવાર સામે આવી છે અને એને લઈને રાજ્યના રાજકારણમાં એક ચર્ચા શરૂ થઈ છે. Ahmed Patelના દીકરા Faisal Patelે Congress માટે કામ નહીં કરવાની જાહેરાત કરી છે. Faisal Patelે એક લાગણીસભર પોસ્ટ કરી છે, જેને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. શું Faisal Patelે Congressને સાવ છોડી દીધી છે કે ખાલી હવે પાર્ટી માટે કામ નહીં કરે? એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે કોંગ્રેસના મોટા નેતા Ahmed Patelના દીકરા એટલે કે Faisal Patelની, જેમણે ગઈકાલે 13 ફેબ્રુઆરીએ સાંજે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી છે અને લખ્યું છે કે ખૂબ જ પીડા અને વેદના સાથે મેં કોંગ્રેસ માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય લીધો છે. ઘણા વર્ષોથી આ એક મુશ્કેલ સફર રહી છે. મારા સ્વર્ગસ્થ પિતા Ahmed Patelે પોતાનું આખું જીવન દેશ, પક્ષ અને ગાંધી પરિવાર માટે કામ કરવામાં સમર્પિત કરી દીધું. મેં તેમના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને ના પાડી દેવામાં આવી. હું શક્ય તેટલી બધી રીતે માનવજાત માટે કામ કરવાનું ચાલુ રાખીશ. કોંગ્રેસ પાર્ટી હંમેશાની જેમ મારો પરિવાર રહેશે. મને ટેકો આપનારા તમામ નેતાઓનો હું આભાર માનું છું. Faisal Patelની આ પોસ્ટ બાદ ગુજરાતમાં કોંગ્રેસને ઝટકો લાગશે તેવી ચર્ચા શરૂ થઈ ગઈ છે. બીજી બાજુ Faisal patel ભાજપમાં જશે એવી પણ અટકળો થઈ રહી છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા જ્યારે Faisal patel ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને મળ્યા હતા, ત્યારે પણ ગુજરાતમાં રાજકીય ગરમાવો આવી ગયો હતો. પિતા Ahmed Patelના અવસાન બાદ faisal patel અને તેમના બહેન મુમતાઝ કોંગ્રેસમાં સક્રિય રહ્યા. mumtaz patel દિલ્હીની ચૂંટણીમાં પ્રચાર કરતા પણ જોવા મળ્યા હતા. અગાઉ જ્યારે તેમને લોકસભાની ચૂંટણીમાં ભરૂચમાંથી ટિકિટ મળી નહોતી ત્યારે તેમનું દર્દ જે છે એ છલકાયું હતું અને રાજકીય વર્તુળો જે છે એમાં મુમતાઝને Ahmed Patelના વારસ તરીકે જોવામાં આવે છે. faisal patel અને mumtaz patel તેમના પિતા Ahmed Patelના કારણે ગાંધી પરિવાર સાથે સીધો સંબંધ ધરાવે છે. મુમતાઝ ઘણા પ્રસંગોએ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સાથે પણ જોવા મળે છે. પણ પાર્ટીમાં Faisal Patelની અવગણના કરવામાં આવી છે અને તેના કારણે તેઓ નારાજ હોય એવું લાગે છે અને કોંગ્રેસને છોડવા મજબૂર હોવાનું તેમણે જણાવ્યું છે. Faisal Patelના આ નિર્ણયને લઈને એક બાજુ કોંગ્રેસના અમુક નેતા કંઈ બોલવા તૈયાર નથી, તો અમુક નેતા પાર્ટીનો બચાવ કરે છે, તો ભાજપના લોકો આ મામલાને લઈને કોંગ્રેસ માથે પસ્તાળ પાડી રહ્યા છે. ત્યારે આ વિશે તમે શું વિચારો છો? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.